દેવલના બાપુ, હાલ્યો આ ઝેરનો કટોરો પી જાઓ.
દેવલની માં, આજે મારા હિસાબે મારા હિસાબે તારે મરવાનો વારો આવ્યો છે. આપણે આપણે ઘણું હારે જીવી લીધા. હવે અમારો ભાઈ ઝેર આપી ગયો છે ને, એ આપણે પી લઈ અને જિંદગી ટૂંકાવી દઈ. પણ આ શું કહું, મને મારી દીકરીની બહુ યાદ આવે છે.
બસ બસ દેવલના બાપુ, હું માં છું, મને બીજી કાંઈ બીજી કાંઈ વસ્તુ યાદ નથી આવતી. બસ મને મારી સોડીનું મોઢું યાદ આવે છે.
કાંઈ વાંધો નહીં, કુદરતને ઈશ્વરને મંજૂર હશે તો હું હું પેલા ઝેર પી જાઉં અને મારો જીવ ટૂંકાવી દઉં.
ના, લાવો, પેલા પેલા આ ઝેર હું પી જાઉં.
નહીં.
અને સાંભળો, મારાથી મારાથી કઈ ભૂલ થઈ ગઈ હોય ને આટલા વર્ષોમાં તો મને માફ કરી દેજો.
નહીં દેવલની માં, પેલા ઝેર હું પી, કારણ કે મારા હિસાબે આજે તારે દુખી થવું પડ્યું છે અને તારે મરવાનો વારો આવ્યો છે.
ના ના ના, તમને મારા હમશે, તમે મૂકી દો, હું પી જાઉં છું.
નહીં, તને મારા હમ છે, મૂકી દે. નહીં દેવલની માં, મૂકી દે.
બાપુ, આ શું કરો છો?
બેટા દેવલ, તું આયા.
શું છે આ બધું? આ શું કરતા હતા તમે લોકો? ઝેર ઘોળીને પીતા હતા? બાપુ, હા, તમને આવા નહોતા ધાર્યા હો.
તો હું કરું બેટા, હું કરું?
તમે મને જાણ નહોતા કરી શકતા? તમારી દીકરી દેવલ હજી જીવે છે, હું મરી નથી ગઈ બાપુ.
દીકરી, તને કયા મોઢે જાણ કરી? કયા મોઢે તારા માવતરના માવતરના દુખડા બોલી?
એ તો ઠીક, હા આવ્યું ક્યાંથી ઘરમાં?
બેટા, એ તું ન જાય ને એમાં તારી ભલાઈ છે.
અરે પણ શું નો જાણતો ભલાઈ છે. જો બાપુ, જે પણ કઈ હોય ને એ બધી માંડીને વાત કરો. અને અટાણ લગીન તમે તમે ખાલી ખાલી માનવા પૂરતી મને દીકરો માનો છો કે પછી માનતા જ નથી?
બેટા, તમે તો મારા જમાઈ છો, મારા દીકરાથી વિશેષ છો, એટલે આવું ન બોલો.
મને નથી લાગતું. જો હકીકતમાં તમે તમારા જમાઈને દીકરો માનતા હોત ને તો આવી પરિસ્થિતિમાં તમે એકવાર તો મને જાણ કરી જ હોત.
હા બાપુ, હા શું કહે છે તમારા જમાઈ? હા તમને ખબર છે, મને ઘેર ક્યાંય ગમતું નહોતું, મારો જીવ તમારી પાસે પોગી ગયો તો. એ તો સારું થયું કે ટાણેસર મને અહીંયા લઈને આવ્યા, નહીં તો તમે તો આ ઘટઘટાવી જાત ને તમને મારો વિચાર નો આવ્યો.
એવું નથી બેટા, તું તો મારી દીકરી છો, મારો કાળજાનો કટકો છો. બેટા, આ શું કહું ને બેટા, અમે તારી જ વાટ જોતા હતા કે મારી દીકરીનું મોઢું એકવાર જોઈને મરું.
નહીં બાપુ, હું નથી માનતી. જો તમને મારું મારું મોઢું એક વખત નજર સામું આવ્યું હોત ને તો તમે આ પગલું કઈ દી ન ઉઠાવત. હા શું કયો મને, હા ક્યાંથી આવ્યું?
ના દે
તમને મારા હમશે, ખોટું નહીં બોલતા.
દેવળ,
બેટા, તારા કાકા દેવરાજ કાકા આવ્યા હતા, એ હાથમાં ઝેરની પડીકી આપીને કઈ ગયા, તમે બે માણસ મરી જાઓ કાં તો આ ગામ છોડીને વયા જાઓ.
અમારા લીધે એની આબરૂ જાતી હતી, ગામ આખું એને સંભળાવતું હતું.
ઈ નરાધમ, ઈ પાપી માણા, ઈ નહીં સુધરે.
ના
ઈ આયા આવ્યો તો
હા બેટા,
ના દીકરા, એવું ન બોલાય.
એવું ના બોલાય. મારા માથા ઉપરથી મારા મા બાપની છત્રછાયા સીનવનારો એને હું કાકો કહું? ભૂલી જાવ.
અને બાપુ, માયનું માયનું કે મારા કાકાજી હારા તમને ઝેરની પૂડી આપી અને કીધું કે આ પી લેજો, કારણ કે તમે છે ને મારા ઉપર ને આ ગામ ઉપર બોજ બનીને બેઠા છો, અમારી ઇજ્જત જાય છે.
પણ હું એ લોકો જે પણ કઈ કહી જાય એ હંધુય માનવું એ આપણી ફરજમાં આવે છે. અરે તમે તો મારા કરતા મોટા છો, મારા કરતા વધારે દિવાળી જોઈ છે, મારા કરતા વધારે અનુભવ છે તમારા, છતાંય તમે આવું પગલું કઈ રીતે ભરી શકો? તમે છે ને હિંમતના આ દીકરો છે ને હવે તમારી હારે જ છે. આપણે મળીને કંઈક રસ્તો કાઢીશું અને વિચારીશું કે આગળ હું કરવું અને હું નહીં.
હા બાપુ, તમારા જમાઈ હાવ હાસી વાત કરે છે. અને હાલો જોઈ આ આહુડા લૂસી નાખો તો રોવાનું નથી તમારે. અને હવે ભાર રોયા છો કોઈ દી?
હા, અને હંમેશા એક વાત યાદ રાખજો બાપુ, કે જિંદગીમાં ગમે એવી મુસીબત આવી જાય, કદાચ ને દુઃખના પહાડ કેમ તૂટી નથી પડતા, પણ એનો રસ્તો મોત તો નથી. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હું શું કહું છું તને, હા, કાનજીનું કંઈક કરવું તો પડશે હો.
હું હું ઈ જ કહું છું તમને, તમે ગામના મુખી, તમારી કેવડી આબરૂ ગામમાં, અને આના આવા ધંધાને લીધે તમારે નીચું જોવા જેવું થાય ગામમાં.
હવે આ બધું મારાથી સહન નથી થતું. એ છોડી, હું આવે અહીંયા? હું ડેટો તો તારે અહીંયા?
હું આયા તમને ઈ પૂછવા આવી છું કે મારા બાપુએ તમારું હું બગાડ્યું છે કે તમે એને મારી નાખવા માંગો છો?
અરે છોડી, પેલા પ્રથમ તો તું તારો અવાજ નીચો રાખ. ને તારો બાપ આ ગરીબ ભિખારી છે, ભિખારી. અરે પારકા ઘરના વૈતરા કરીને ખાય છે. ને ગામમાં ગામમાં બધા વાતું કરે છે કે આ મુખીનો ભાઈ આવો રાખો, એટલે તારા બાપને મારવા માંગુ.
મારો બાપ નહીં, તમે ખુદને જો મુખી કયો છો ખુદને? કોઈ મુખીના કપડા પહેરીને મુખી ના બની જાય, એની માટે દરિયા જેવું દિલ જોઈ. અને મારા બાપને તમે હું એટલો બધો ગદરાવી દીધો? તમારો મોટો ભાઈ છે, મોટો ભાઈ શરમ આવી જોઈએ તમને. અહીંયા લીલા લહેર કરો છો ને મારો બાપ પીડાય છે ને તોય તમને આટલી બધી તકલીફ થાય છે. ઈ તમારા આંગણે ભીખ માંગવા આવ્યો કોઈ દી? અને આવ્યો હોય કદાચ તો તમે એને ભીખમાં આપી શું દીધું?
એ છોડી, ધ્યાન રાખજે બોલવામાં, તારા કાકાને ધમકાવતી નહીં હો, હજી અહીંયા જીવતી છું, મરી નથી ગઈ. અને કહી દઉં છું, એટલું બધું તારા બાપનું તને પેટમાં દાટતું હોય તો તારા બાપને લઈ જા તારી ઘરે.
એની ઉપાધિ તમે ન કરો કાકી. મારા બાપને મારે ક્યાં લઈ જાવ ને ક્યાં રાખવો નહીં તો હું જોઈ લઈ, કેમ કે હું જીવતી છું. અને તમે જો જીવતા હોવ ને તો આને સંભાળો પેલા. અને આજે તમે બે એકની ઝીપડી કરીને આટા મારો છો ને કઈ કામની નથી. તમારા પાપ જેથી તમારા સાપરે સડીને પોકારશે ને તેથી આ ધરતીએ તમને મોઢું હટાડવાની જગ્યા નહીં આપે.
ઈ તારે કઈ વહીવટ કરવા જરૂર નથી અમારા ઘરનો, જવા દે અહીંથી.
હું કામ જાઉં?
અને આ તારા કાકા ગામના મુખી છે, અત્યાર લગી કોઈ એની હામું છે ને ઊંચો અવાજ કરી બોલે છે, તું કેવી એને ઊંચો અવાજ કરીને બોલે છે?
હું જ બોલી, કેમ કે કોઈ નહીં બોલે. હાસુ તો બધાને કહેવાય. અને મારા કાકાએ જે ભૂલ કરી છે ને, ભૂલ નહીં પણ પાપ છે, અને આ પાપનો ઘડો તો સલકાહે આજ નહીં તો કાલ.
બસ ચૂપ રહેજે, હવે બોલતી નહીં એક શબ્દ તારા કાકા વિશે, સમજાઈ ગયું તને?
મારું મોઢું તમે નહીં બંધ કરાવી શકો. તમે ખુદને સુધારો, કેમ કે કીડા તમારી જીભમાં પડ્યા છે, મારી જીભમાં નહીં. અને જો આજ પછી કોઈ દી મારા બાપનું નામ લીધું છે કે એને લત્તીભરની પણ નુકસાન પહોંચાડવાની કોશિશ કરી છે ને, તો મારા જેવી બીજી કોઈ ભૂંડી નહીં હોય, એટલું યાદ રાખજો.
તું અમને ધમકી દેસ?
હા, ધમકી તો ધમકી સમજો.
ધમકી કોને દેસ તું?
તમને
અમને ધમકી? તારા ડોળા ખેંચીને બહાર કાઢી નાખી, ડોળા કાઢતી નહીં, સમજી ગઈ તું?
એટલી તાકાત હોવી જોઈએ.
બસ સોરી, બસ બંધ કર તારું બકવાસ અને જા, આ તારા બાપને લઈ જા તારી ભેગી.
લઈ જાય કાકા, લઈ જાય, પણ એટલું યાદ રાખજો કે જેથી તમારો દાડો આવશે ને એવો, તેથી દરવાજા ખટખટાવશો, તમને ખબર પડે કે બાવણા કોણ ઉઘાડે ને કોણ નહીં.
ભૂલી જા, ભૂલી જા આ બધા સપના. આ તારા બાપ જેવી હાલત તો જિંદગીમાં મારી નહીં થાય, સમજી?
રાતથી હવાર પડતા જ વાર લાગે. આંખ બંધ કરીને ઉઘાડશો ને તો હવારે હાથમાં તુંબડી હશે અને ભીખ માંગતા હશો. અને આ છે ને તમે શ્રાપ જ સમજી લ્યો મારો. અટાણે તો હું જાઉં છું, પણ યાદ રાખજો અમારા શબ્દો.
મને શ્રાપ આપે છે મને.
હમ
અરે એને કોણ સમજાવે કે અમારે ત્યાં તો ભંડાર ભર્યા છે, ભંડાર.
આ
એક દરવાજો ખોલો એમાં ખૂટે બીજો ખોલો. તારા બાપ જેવો ભિખારી તો હું ક્યારેય નહીં થાવ.
હવે ઈ તો બોયલા કરે, એનું શું આવે? આપણે તો રજવાડું છે, રજવાડું. <laughs>